સુરત ભાજપના વોર્ડ પ્રમુખ બાદ હવે કોર્પોરેટરનું શહેરમાં બર્થડે સેલિબ્રેશનનો વિડીયો વાયરલ થયો છે ફિલ્મ સ્ટાઇલમાં કરાયેલા બર્થડે સેલિબ્રેશનના તાઇફાને લઈ વિવાદ સર્જાયો છે સુરતમાં ભાજપના વોર્ડ પ્રમુખે શહેરમાં જન્મદિવસની ઉજવણી કરી સુરત પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કર્યો ત્યારે હવે કોર્પોરેટરે પણ ફિલ્મ સ્ટાઇલમાં જન્મદિવસ ઉજવ્યો સુરત મનપાના વોર્ડ નંબર છવ્વીસના ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતે શહેરમાં જન્મદિવસનું સેલિબ્રેશન કર્યું લીંબાદમાં રોડ પર ફટાકડા ફોડી એન્ટ્રી કરી સ્ટેજ પર કેક કાપ્યો જો કે 3 તારીખનો આ વિડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે ઉજવણીની તાઈફાઓએ વિવાદ કર્યો એવી લોકોમાં ચર્ચા જોવા મળી કે શું પોલીસ કમિશનરના જાહેરનામાની ભાજપના કોર્પોરેટરને કંઈ અંશ પડી નથી મારા વિસ્તારના ધ ગ્રેટ ગુપ્ત આપતી એક પ્રાઇવેટ પાર્ટી પ્લોટમાં આ ઉજવણી કરવામાં આવી હતી હું વિસ્તારના કોર્પોરેટર હોવાના કારણે તમામ કાર્યક્રમમાં જવાનું હોય છે એટલે હું કાર્યક્રમમાં ગયો હતો અને કાર્યક્રમમાં જઈને ત્યાં જે વૃદ્ધ સહાય અને યુવાઓ માટે એ લોકો જે એની હું અમે લોકોએ ત્યાં એનું લોકાર્પણ કર્યું હતું ત્યાં વિતરણ કર્યું હતું એ કાર્યક્રમ હતું ત્યાં પ્રાઇવેટ પાર્ટી પ્લોટ હતું કોઈ જાહેરનામા ભંગ મારા હિસાબે થયો નથી કોઈ જાય રસ્તો નહી હતો તો બી તમે લોકો જોઈ શકો છો હતો બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ9 ન્યૂઝ સાથે